નમસ્કાર, હવામાન વિશેષ સાથે હું ધારવી. હાલે વરસાદે થોડોક બ્રેક લીધો છે, ત્યારે હવે આગામી સમયમાં ચોમાસું પણ અંત તરફ જઈ રહ્યું છે, તો આગામી સમયમાં કોઈ વરસાદ પડશે અને એનું જોર કેટલું રહેશે તે વિશે વાત કરવી છે. મારી સાથે જોડાયા છે paresh goswami. નમસ્કાર પરેશભાઈ.
જી નમસ્કાર.
હવે આગામી સમયમાં વરસાદનું જોર રહેશે, કેમ કે ચોમાસું તેના અંત તરફ જઈ રહ્યું છે, ત્યારે આગામી સમયમાં વરસાદનો રાઉન્ડ આવશે કે શું, તેના વિશે અમને સમજાવવાનો પ્રયત્ન કરવો છે.
ચોક્કસથી આમ જોવા જઈએ તો આજે પંદર સપ્ટેમ્બર થઈ ચૂકી છે ને રાજ્યમાંથી અત્યારે ગુજરાતના કોઈ પણ ભાગોમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ નથી. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન ચોમાસાની શરૂઆત થઈ એ પૂર્વે જ બધાનું એક અનુમાન હતું કે ચાલુ વર્ષે બે હજાર પચીસનું ચોમાસું છે તેમાં વરસાદની માત્રા છે એ લગભગ એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા સુધીના વરસાદ થાય આવું એક અનુમાન હતું ને એ જ મુજબનું માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોવા જઈએ તો જે આપણે છેલ્લો વરસાદનો રાઉન્ડ આવ્યો બેન, જે ચાર થી આઠ સપ્ટેમ્બરમાં અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો અને એમાં પણ એ વરસાદ છે એ સાર્વત્રિક રાઉન્ડ હતો. ગુજરાતના એંસી ટકા વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો અને એમાં અમુક વિસ્તારો હતા જેમ કે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અમુક વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના વિસ્તાર છે, કચ્છના વિસ્તાર છે, એમાં તો અતિવૃષ્ટિ જેવા પણ માહોલ જોવા મળ્યા. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની હાલત ખૂબ ખરાબ પણ થઈ, નુકસાનકારક વરસાદ પણ આ રાઉન્ડની અંદર ત્યાં સાબિત થયો. પણ આઠ તારીખે રાઉન્ડ પૂર્ણ થયો ત્યાં સુધીમાં એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર છન્નું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. એટલે કે બની શકે કે અમુક તાલુકામાં કદાચ ઓછો હોય, અમુકમાં અતિવૃષ્ટિ થઈ ગઈ હોય, પણ જે ઓલ ઓવર ગુજરાતની જે એવરેજ છે એ એવરેજ અત્યારે આપણે છન્નું ટકાએ પહોંચી છે. છન્નું ટકા સુધી વરસાદ થયો છતાં પણ હજુ ચોમાસાની વિદાયની શરૂઆત રાજ્યમાંથી થઈ નથી. પણ હા, એક ચોક્કસથી છે કે હવે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે એ ટૂંક સમયમાં ચાલુ થાય તેવું અનુમાન છે. એનું પણ કારણ છે કે જેવી રીતે આપ બધાને ખબર છે કે જે ચોમાસાની શરૂઆત થાય, ચોમાસાનું આગમન થાય ત્યારે પહેલી જૂને ચોમાસાની શરૂઆત થતી હોય છે. એ શરૂઆત છે આપણે કેરળ રાજ્યથી થાય છે, પણ જે ચોમાસાની વિદાય છે એ પંદર સપ્ટેમ્બર આસપાસ જનરલી થતી હોય છે અને સૌથી પહેલી વિદાય છે એ રાજસ્થાનના ભાગો પરથી થાય છે. રાજસ્થાનમાં જે પાકિસ્તાન બોર્ડરે આવેલા વિસ્તારો છે એ તરફથી એની વિદાયની શરૂઆત થતી હોય છે. અત્યારે રાજસ્થાનના ઉત્તર પશ્ચિમના અમુક જે બોર્ડરી વિસ્તારો છે ત્યાંથી ગઈકાલથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે અને ગુજરાતમાં હજુ ચોમાસું સક્રિય છે. પણ અમારું એવું વ્યક્તિગત અનુમાન છે કે બાવીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં પણ ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે. એટલે લગભગ બાવીસ તારીખ આસપાસથી રાજ્યમાં ચોમાસાની વિદાયની શરૂઆત થશે. ત્રીસ તારીખ સુધી આ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલશે. એક અઠવાડિયાની અંદર ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે. પણ વિદાય લેશે એ સાથે પણ આપણે વરસાદ જોવા મળવાના છે. જોકે ઘણી વખત એવું બને કે ચોમાસાની વિદાય પછી પણ રાજ્યમાં વરસાદ જોવા મળતા હોય છે. હવે એની વાત કરવા જઈએ તો અત્યારે આજે પંદર તારીખ છે. અમે પણ ઘણા સમયથી જે આગાહી કરી રહ્યા છીએ, વિશેષ ન્યૂઝના માધ્યમથી મને યાદ છે ત્યાં સુધી આપની સાથે જ મારે વાત થઈ ત્યારે આપણે છેલ્લી વખત એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે પંદર થી વીસ સપ્ટેમ્બરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. એમાં આજે પંદર તારીખ થઈ ગઈ છે. આજથી લઈ એટલે આમ તો વીસ નહીં પણ બાવીસ તારીખ સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. પણ આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, આ છૂટાછવાયા વિસ્તારમાં હશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, આ ત્રણ રીજનની અંદર આની તીવ્રતા થોડીક જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એની અંદર એક થી બે ઇંચ અને અમુક વિસ્તારમાં બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પડે તેવું એક અનુમાન છે. જોકે આ વરસાદ છે છૂટાછવાયા હશે અને બપોર પછીના સેશનમાં હશે. સ્વાભાવિક રીતે અત્યારે આપણે સપ્ટેમ્બરના મધ્યે પહોંચ્યા છે. અત્યારે આપણે તાપમાન છે ઊંચું જતું હોય, નોર્મલ કરતા જે ઊંચું તાપમાન જાય છે અને એક સાથે પાછું ભેજનું પ્રમાણ પણ અત્યારે જોવા મળતું હોય છે. એટલે ઊંચું તાપમાન અને ભેજ જેને કારણે આપણે અસ્થિરતાઓ બનતી હોય છે. એક અસ્થિરતા બંગાળની ખાડીમાંથી પણ આવી છે અને આ અસ્થિરતા જે બને છે એમાં ઊંચું તાપમાન જ્યાં સવારથી લઈ અને બપોર સુધીના સેશનમાં ઊંચું તાપમાન હોય એ વિસ્તારમાં નાની એવી લોકલ સિસ્ટમ બંધાતી હોય અને એ પછી વરસાદના રૂપમાં અસર કરતી હોય. પણ એ સિસ્ટમ છે કે પાંચ દસ કિલોમીટરમાં વરસાદ પડે, બીજા પાંચ દસ કિલોમીટરમાં ન પડે, વળી એનાથી આગળના પાંચ દસ કિલોમીટરમાં વરસાદ પડી જાય. આ પ્રકારના છૂટાછવાયા વિસ્તારમાં પંદર થી લઈ અને બાવીસ તારીખ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે આ આ વરસાદનો જે રાઉન્ડ છે એમાં ગાજવીજનું પ્રમાણ પણ વધુ જોવા મળશે અને જે વિસ્તારમાં વરસાદ પડતો હશે વરસાદ દરમિયાન ત્યાં પવનની ઝડપ પણ થોડીક વધી જશે. એટલે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદની શક્યતાઓ રહેલી છે. અને એ મેં આપને જણાવ્યું એમ સાર્વત્રિક નહીં પણ અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ વરસાદ આ રીતે પંદર થી બાવીસ તારીખમાં વરસી જાય, બાવીસ તારીખ આસપાસ પછી બની શકે એવું કે બાવીસની જગ્યાએ કદાચ વીસ એકવીસ થાય અથવા તો ત્રેવીસ ચોવીસ થાય, એક થી બે દિવસ આગળ પાછળ શક્યતાઓ હંમેશા રહેલી હોય. પણ અત્યારે એક અમારું જે અનુમાન છે એ મુજબ બાવીસ તારીખ આસપાસથી આ વરસાદની જે વિદાયની શરૂઆત થશે, ત્રીસ તારીખ સુધીમાં વિદાય લેશે તો વિદાય વેળાએ પણ અલગ અલગ વિસ્તારમાં છૂટા છવાયા વરસાદ છે એ વરસતા રહેશે. હવે gujarat, મધ્યપ્રદેશ ને મહારાષ્ટ્રના ભાગો છે જેને આપણે મધ્ય ભારત કહીએ છીએ. અત્યારે તો ઉત્તર તરફથી જે વરસાદની જે વિદાયની શરૂઆત થઈ છે, ચોમાસાની વિદાય, હવે ધીમે ધીમે જ્યારે મધ્ય ભારતમાંથી વિદાય લેશે ત્યાં સુધી આપણે આને નૈઋત્યનું ચોમાસું કહેવાય છે. કેમ કે આ નૈઋત્યનું ચોમાસું છે આપણે બધાને ખબર છે, જેવી રીતે જે આપણે પ્રશાંત મહાસાગર થઈને પછી હિન્દ મહાસાગર અને મડાગાસ્કર ટાપુ થઈ અને નૈઋત્યના પવનો છે એ ભારત સુધી જે વૈજ્ઞાનિક ઢબે જે આપણે ઘણી વખત સમજાવતા હોય કે ચોમાસું ખેંચી લાવે છે. હવે એ નૈઋત્યનું ચોમાસું છે ત્યાં સુધી જ ગણાય કે જ્યાં સુધી નૈઋત્યના પવનો હોય. હવે તો પછી પવનોની દિશા પણ ધીમે ધીમે બદલાતી જશે. એટલે જ્યારે પણ મધ્ય ભારતમાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, gujarat, છત્તીસગઢ આ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થશે, પછી બંગાળની ખાડી તરફથી ઉત્તર પૂર્વના એટલે કે ઈશાન દિશાના પવન ચાલુ થશે. એટલે ઈશાનના પવનો ચાલુ થશે એટલે મધ્ય ભારતમાંથી નૈઋત્યનું ચોમાસું પૂરું થશે, પણ જે દક્ષિણ ભારત છે જેમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરલા છે, તમિલનાડુ છે, આ વિસ્તારમાં ઈશાનનું ચોમાસું ચાલુ થઈ જશે. એટલે આપણે નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થાય અને દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ થાય, અને ઈશાનનું ચોમાસું ત્યાં ચાલુ થાય એટલે બંગાળની ખાડીના અરબ સાગરને ત્યાં નીચેની સાઈડ જે સિસ્ટમો બનતી હોય, ઘણી વખત અમુક જે હવામાનને કારણે એની અમુક જે લેયરો હોય છે, એનો ટ્રફ હોય છે, એ gujarat સુધી પહોંચી જતો હોય તો ચોમાસાની વિદાય પછી પણ ઘણી વખત છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટા પડતા હોય. જોકે એને માવઠું કહેવામાં આવે, એને ચોમાસાનો વરસાદમાં એના આંકડા નથી ગણાતા, પણ એવા માવઠા પણ ઘણી વખત થતા હોય. આ વર્ષે પણ કદાચ એવું થાય તેવું અનુમાન છે. એટલે ખાસ કરીને બેન જોવા જઈએ તો આ પ્રકારનું અત્યારે આપણે જે અનુમાન છે અને એ પ્રકારે વરસાદ છે એ જોવા મળશે. અને હજી અત્યાર સુધીમાં રાજ્યની અંદર એવરેજ છન્નું ટકા વરસાદ વરસ્યો છે. મારું એક એવું અનુમાન છે કે લગભગ હજુ પણ પાંચ થી લઈને સાત ટકા સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે લગભગ એકસો બે થી લઈ અને એકસો ચાર ટકા આસપાસ ચોમાસું પૂર્ણ થાય તેવી શક્યતા માનવાની છે. જોકે આમ તો આ ચોમાસું છે ને જે નોર્મલ ચોમાસું, સો ટકા ચોમાસું જયારે થાય ને એને સામાન્ય ચોમાસું કહેવામાં આવે. ઘણી વખત ચોમાસાની આગાહી થતી હોય, ચોમાસા પૂર્વે અમે ઘણી વખત અનુમાન આપતા હોય કે આ વર્ષે સામાન્ય ચોમાસું રહેવાનું છે, ત્યારે ઘણા બધા મિત્રોની અંદર ચિંતા હોય કે સામાન્ય ચોમાસું એટલે તો શું નબળું થશે, એમાં કઈ બહુ વરસાદ નહીં હોય. પણ એવું નથી, સો ટકા વરસાદ થાય એને સામાન્ય ચોમાસું કહેવામાં આવે. સો ટકા કરતા ઓછા વરસાદ થાય તો તો એને નબળું ચોમાસું ગણવું, અને સો ટકા કરતા જ્યારે વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિમાં એનો સમાવેશ થતો હોય છે. પણ ખાસ કરીને જોવા જઈએ તો સો ટકા જે ચોમાસું હોય, સામાન્ય ચોમાસું હોય, એમાં જ gujaratના ખેડૂતોને ખેતી પાકમાં વધારે અનુકૂળતા રહે છે. નહીં તો જો ઓછું થાય તો અનાવૃષ્ટિમાં પણ નુકસાન થાય અને વધારે થાય તો અતિવૃષ્ટિમાં પણ નુકસાન થતું હોય છે. પણ આ વર્ષે આમ જોવા જઈએ તો એકંદરે ચોમાસું સારું રહ્યું છે, નોર્મલ ચોમાસું રહ્યું છે. અને ઠીક છે કે અમુક વિસ્તાર એવા છે, રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, એટલે કદાચ પાંચ દસ ટકા કે પંદર ટકા વિસ્તાર એવા હશે કે એમાં વરસાદની માત્રા ખૂબ ઓછી રહી હોય તો એવા ખેડૂતને થોડુંક નુકસાન છે. પાંચ દસ ટકા વિસ્તાર એવા પણ છે કે ત્યાં અતિ વરસાદ પડી ગયો, જેવી રીતે ચાર થી આઠ સપ્ટેમ્બરમાં ઉત્તર gujarat એમાં પણ વાવ, થરાદ અને બનાસકાંઠા, પાટણના વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ થઈ, ત્યાં પણ નુકસાન છે. એટલે એ થોડું ઘણું બે પાંચ ટકાનું વેરિએશન હોય, પણ ઓલ ઓવર gujaratની અંદર આ નોર્મલ અને સામાન્ય ચોમાસા સાથે આ ચોમાસું છે એ હવે થોડા દિવસોની અંદર પૂર્ણ થશે, આવું મારું એક અનુમાન છે બેન.
પરેશભાઈ, તમે જે નવા વરસાદનો જે નવો રાઉન્ડ આવવાનો છે એની આગાહી કરી છે કે પંદર થી બાવીસ સુધી, તો આ રાઉન્ડ કયા વિસ્તારમાં વધારે અસર કરશે અને ભારે વરસાદ પડી શકે છે એવા વિસ્તારો કયા છે ગુજરાતમાં?
ખાસ કરીને આમ જોવા જઈએ તો આ છૂટાછવાયા વિસ્તારમાં પડવાનો છે, સાર્વત્રિક નથી. છતાં પણ જે આની તીવ્રતા રહેશે એમાં ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર હશે, દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર હશે અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તાર હશે. આ ત્રણ વિસ્તાર એવા છે કે એમાં છૂટાછવાયા વિસ્તારની અંદર મધ્યમથી ભારે એટલે કે એક થી બે ઇંચ અને એક બે સેન્ટરોની અંદર બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ ત્રણ રીજનને બાદ કરતા બીજા વિસ્તારો હશે એની અંદર એકદમ સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના જિલ્લા છે એ વિસ્તારોની અંદર આની તીવ્રતા થોડીક વધારે જોવા મળે અને જ્યારે પણ વરસાદ પડે ત્યારે ગાજવીજ સાથે કલાક બે કલાક માટે અતિ ભારે વરસાદ પડીએ, એટલે કે બે થી ચાર ઇંચ સુધીના વરસાદ પડીએ તો એને કારણે પણ ખેડૂતોને નુકસાન થઈ શકે છે.